વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી 2 દિવસીય મુલાકાતે ગુજરાતની મુલાકાતે આવશે. સાંજે 4 કલાકે વડોદરા એરપોર્ટ ખાતે તેમનું આગમન થશે. વડોદરા એરપોર્ટથી કેવડિયા હેલીપેડ ખાતે તેઓ સાંજે 5 કલાકે ત્યાં પહોંચશે અને આજે સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ કેવડિયામાં એકતાનગરની મુલાકાત લેશે. એકતાનગર ખાતે 25 નવી ઈ બસોને પીએમ નરેન્દ્ર મોદી એ લીલી ઝંડી આપશે. વડાપ્રધાન મોદી વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કરશે. એકતાનગરમાં રૂપિયા 1140 કરોડથી વધુ કામોના ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કરવામાં આવશે. આવતીકાલે સવારે 8 વાગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્ટેચ્યુ ઓફ યુનિટી પર પુષ્પાંજલિ અર્પણ કરશે અને સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણી એ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કરવામાં આવશે. એકતા દિવસની પ્રતિજ્ઞા પણ લેવડાવશે અને પરેડનું નિરીક્ષણ પણ એ ત્યાંથી કરવામાં આવશે. જો કે આવતીકાલે બપોરે તેઓ એ વડોદરાથી દિલ્હી એ પરત જવાના છે. એટલે કે 2 દિવસીય ગુજરાત મુલાકાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાત આવશે.
આ વખતની પરેડમાં કુલ 16 કન્ટિન્જન્ટ્સ સમગ્ર દેશના ભાગ લેવાના છે. આ 16 કન્ટિન્જન્ટ્સ પૈકી 5 કન્ટિન્જન્ટ્સ સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સની છે, જેમાં બીએસએફ, સીઆરપીએફ, સીઆઈએસએફ, આઈટીબીપી અને એસએસબીનો સમાવેશ થાય. આ વખતની પરેડમાં કુલ 16 કન્ટિન્જન્ટ્સ સમગ્ર દેશના ભાગ લેવાના છે. આ 16 કન્ટિન્જન્ટ્સ પૈકી 5 કન્ટિન્જન્ટ્સ સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સની છે, જેમાં બીએસએફ, સીઆરપીએફ, સીઆઈએસએફ, આઈટીબીપી અને એસએસબીનો સમાવેશ થાય.